Hello foodies, પહેલાં મારી પણ pav bhaji છે ને બજારમાં લારી પર મળે એવી તૈયાર નથી થતી, પણ આ ટિપ્સ એન્ડ ટ્રિક્સ જ્યારથી મેં ફોલો કર્યું છે ત્યારથી એનો ટેક્સચર, એનો કલર અને સ્વાદ તો જ્યારે તમે બનાવશો ત્યારે જ તમને ખબર પડશે, એવો જ તૈયાર થાય છે. હવે ઘરવાળાઓ એમ કહે છે કે ભાઈ બજાર કરતાં તો ઘરે તારી સરસ થાય છે. તો આ pav bhaji બનાવવા માટે આપણે અહીંયા પોણા કપ જેટલા વટાણા લીધા છે, હાફ કપ જેટલી આપણે કોબી, એક મોટી સાઇઝનું બટેટું અને હાફ કપ જેટલા ગાજરના ટુકડા લીધા છે. હવે અહીંયા આપણે પોણા કપ જેટલી ફ્લાવર લીધી હતી, જેને ઠંડા પાણીમાં મીઠું નાખીને 20 મિનિટ સુધી પલાળી લીધું હતું, જેથી એનામાં જે પણ જીવાત હોય ને એ દૂર થઈ જાય. તો બધા શાકભાજી લઈ લીધા છે. હવે કુકરમાં બધી વસ્તુને ટ્રાન્સફર કરી લઈશું અને આની અંદર એક બાઉલ મૂકી દઈશું, જેની અંદર આપણે વટાણા રાખીશું, જેથી વટાણા છે ને ઓવરકુક ન થઈ જાય. હવે સાઈડમાં જે જગ્યા છે ને એમાં 3 ડુંગળી નાખીશું અને બાકીની જે જગ્યા છે એની અંદર આપણે ડુંગળીની ડબલ ક્વોન્ટિટીમાં આપણે ટમેટાં લેવાના છે, એટલે 6 નંગ જેટલા આપણે ટમેટાં લેશું. તો તમે લારી ઉપર જોયું હશે કે ડુંગળી અને ટમેટાની પહેલેથી જ ગ્રેવી કરેલી હોય છે. તો આવી રીતે જ્યારે બાફીને તમે ગ્રેવી બનાવો છો તો એની કચાશ છે ને ભાજીમાં આવતી નથી અને પાણી અને ભાજી છૂટું પડતું નથી. હવે ગેસની હાઈ ફ્લેમ ઉપર લીડ કવર કરીને આપણે 4 વિસલ મારી લેશું. અહીં મિક્સર જારની અંદર 15થી 16 કળી આપણે લસણની લીધી છે, એક નાનો ટુકડો આદુનો લીધો છે અને તીખાશ પ્રમાણે લીલા મરચાં નાખીશું. બધાને આવી રીતે રફલી ટુકડાઓમાં કટ કરી લેશું, જેથી એક પણ પીસીસ પીસાતી વખતે ન રહે. થોડું પાણી નાખીને આ રીતની પેસ્ટ બનાવી લેવાની છે. આ પેસ્ટ તૈયાર છે. બીજી તરફ 4 વિસલ વાગી ગઈ હતી, વધારાની જે વરાળ છે એ કાઢી નાખી અને ઢાંકણ ખોલી લીધું છે. હવે વટાણાને અલગ કાઢી લેશું, ટમેટાને આવી રીતે બહાર કાઢી લેશું. ટમેટાં અને ડુંગળીની અહીં આપણે અલગ અલગ ગ્રેવી બનાવી લેવાની છે. હવે તમે ઈચ્છો તો ટમેટાની છાલ કાઢી પણ શકો છો, પણ હું ટમેટાની છાલ સાથે જ એને પીસી રહી છું, જેથી એના ન્યુટ્રિશન છે ને એમાં જ રહે. આવી રીતે ડુંગળી અને ટમેટાં ઠંડા થઈ ગયા પછી આપણે અલગ અલગ બંનેની આપણે પ્યોરે બનાવી લેવાની છે. હવે આ જે શાકભાજી છે ને આપણે અહીં જ એને મેશ કરી લઈશું, કારણ કે જ્યારે આપણે તવા ઉપર કે કડાઈમાં એને મેશ કરીએ છીએ ત્યારે ગરમ હોય છે અને છાંટા ઉઠતી વખતે આપણા હાથ દાઝી જવાય છે અને એ બરોબર મેશ પણ નથી થતા. તો આપણે અહીંયા મેશરથી અત્યારે જ આ જ્યારે શાકભાજી ગરમ હોય ને ત્યારે જ મેશ કરી લેવાના. ગરમ શાકભાજી હશે ત્યારે તમે એને મેશ કરશો તો આરામથી મેશ પણ થઈ જશે અને એનું ટેક્સચર છે ને એકદમ ક્રીમી આવે છે. એટલે અહીં તમને જેટલું પણ ભાજીનું ટેક્સચર ક્રીમી પસંદ હોય ને એ પ્રમાણે અહીંયા મેશ કરવાનું. અહીં જે બટેટો આપણે વાપર્યું છે એ અહીંયા છે ને ક્રીમી ટેક્સચર આપે છે, સાથે ભાજીમાં એક થિકનેસ પણ આપે છે. તો અહીં જેટલું આપણે જે રીતનું ટેક્સચર ભાજીનું પસંદ હોય ને એ પ્રમાણે અહીંયા મેશ કરી લેવાનું. તો અહીં આ બધા શાકભાજીને મેં સારી રીતે મેશ કરી લીધા છે. તો અહીં તમે ટેક્સચર જોઈ શકો છો, આ રીતનું રાખ્યું છે. હવે આને સાઈડમાં મૂકી દેશો. મારી પાસે લોખંડનો મોટો તવો છે એટલે હું એનામાં બનાવી રહી છું, તમે કડાઈમાં પણ બનાવી શકો છો. તો 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને એક મોટો ટુકડો આપણે બટરનો લીધો છે. આને આપણે મેલ્ટ થવા માટે મૂકી દઈશું. જ્યાં સુધી મેલ્ટ થાય છે ત્યાં સુધી આપણે રાહ જોશું. તેલને બટર મેલ્ટ થાય છે ત્યાં સુધી જે ટમેટાની પ્યોરે બનાવીને રાખી હતી, હવે બજાર જેવો ભાજીનો કલર આપવા માટે આ ટમેટાની પ્યોરીની અંદર એક મોટી ચમચી જેટલું આપણે કાશ્મીરી મરચું નાખીશું. આ મરચું તીખું નથી હોતું, પણ આનાથી કલર સરસ આવે છે અને એકવાર પીસી લીધું છે. અહીં તેલ અને બટર છે એ થોડુંક મેલ્ટ થઈ ગયું છે. તો અહીં 2 ટેબલ સ્પૂન જેટલી ડુંગળી લીધી છે, 2 ટેબલ સ્પૂન જેટલી આપણે કોબી લીધી છે અને 4 ટેબલ સ્પૂન જેટલું બારીક સમારેલું કેપ્સિકમ લીધું છે. જેવું આ રીતે ગરમ થાય એટલે આની અંદર આપણે નાખી દઈશું. તો તમે જોયું હશે લારીઓ ઉપર આવી રીતે કેપ્સિકમ કોબીનો વઘાર કરવામાં આવે છે, જેના થકી એનો ફ્લેવર અને સુગંધ બંને સરસ આવે છે. તો પહેલાં આવી રીતે આપણે થોડાક શાકભાજી નાખી દઈશું અને આ શાકભાજી એડ કરવાથી ભાજીમાં છે ને ટેક્સચર મળે છે સરસ મજાનું અને ખાતી વખતે પણ સરસ લાગે છે. હવે જ્યાં સુધી આ બધા શાકભાજી સોફ્ટ નથી થતા ત્યાં સુધી આપણે ગેસની હાઈ ફ્લેમ ઉપર જ એને કૂક કરીશું. લોખંડના તવાનો ઉપયોગ કરવાથી જે સ્વાદ છે ને એ તમને લારી જેવો જ મળે છે. તો જો લોખંડની કઢાઈ હોય તો તમે એમાં પણ બનાવી શકો છો. અહીંયા બધા શાકભાજી ટ્રાન્સપેરન્ટ થઈ ગયા હતા એટલે આની અંદર આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. હવે જો કોઈ લસણ કે ડુંગળી ન ખાતા હોય તો આખી રેસીપીમાં તમે એને બાદ કરી શકો છો. હવે અહીંયા કન્ટિન્યુ આપણે ચલાવતા રહીશું અને જ્યાં સુધી આની અંદરનું પાણી બળી ન જાય અને તેલ છૂટું ન પડે ને ત્યાં સુધી આ પેસ્ટને આપણે સાતળવાની છે, જેથી એના અંદરની કચાશ દૂર થઈ જાય. જો પેસ્ટ બરોબર સાતળવામાં ના આવે તો પણ પાછળથી એ અલગ જ ટેસ્ટ કરતું હોય છે ને જેના થકી આપણે બજાર જેવો સ્વાદ નથી મળતો હતો. તો ગેસની ફ્લેમ મેં હાઈ જ રાખી છે અને હાઈ ગેસની ફ્લેમ ઉપર જ આપણે આને કૂક કરીશું. 3-4 મિનિટ પછી તમે જોઈ શકો છો પાણીનો ભાગ બળી ગયો છે અને તેલ અને બટર છૂટું પડી ગયું છે. તો આ સમયે જે આપણે ડુંગળીની પ્યોરે બનાવીને રાખી હતી એ નાખી દઈશું, સાથે મિક્સ કરી લઈશું અને આને આપણે 3થી 4 મિનિટ સુધી કૂક કરી લઈશું. તો અહીં ડુંગળીમાંનું પણ પાણી બધું બળી ગયું છે અને સાઈડમાંથી તેલ છૂટું પડ્યું છે, એટલે હવે આપણે આની અંદર ટમેટાની પ્યોરે નાખી દઈશું. અહીં તમે જોઈ શકો છો કે ટમેટાની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર નાખ્યું હતું એટલે કલર કેટલો ખીલીને આવ્યો છે. અહીં તમને કોઈ પણ ફૂડ કલર કે બીટનો ઉપયોગ કરવાની જરૂર નથી પડતી. આવી રીતે જો તમે આ ટેકનિકથી તમે જ્યારે ભાજી બનાવશો તો તમારી ભાજીનો કલર છે ને એકદમ ખીલીને નીખરીને આવશે. સારી રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી લીધું છે. સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લીધા બાદ લીડ કવર કરીને આ ભાજીને આપણે ચડવા માટે મૂકી દઈશું, જેથી મરચાંનો કલર છે ને સરસ ખીલીને આવી જાય. તો લગભગ 4થી 5 મિનિટ સુધી પકાવી લીધું છે ને આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે પકાવ્યું છે. વચ્ચે વચ્ચે આપણે 1થી 2 વાર ચલાવી લેવાનું છે, જેથી નીચે એ ચોંટી ન જાય. તો અહીં તમે જોઈ શકો છો ભાજીમાંથી બધું જ પાણીનો ભાગ છે બળી ગયો છે, ત્યાં સુધી આપણે કૂક કરવાનો છે. હવે આ સમયે આની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો નાખ્યો છે, તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. સાથે આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે ને 1 ટેબલ સ્પૂન જેટલો આપણે ધાણા જીરું પાવડર નાખ્યો છે. બધી વસ્તુને મિક્સ કરી લઈશું સારી રીતે. અહીં તમે જોઈ શકો છો બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે આ સમયે આની અંદર જે આપણે બાફેલા શાકભાજી હતા ને એ નાખી દઈશું. તો શાકભાજીની અંદર જ મેં સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું હતું, જેથી આ સમયે અહીં આપણે મીઠું નાખવાની જરૂર ન પડે. તો બાફેલા શાકભાજીની અંદર જ્યારે પ્યોરે બનાવી ત્યારે જ મેં આની અંદર મીઠું નાખી દીધું હતું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો ટેક્સચર કેટલો સરસ ખીલીને આવ્યો છે.
તો હવે આ સમયે આની અંદર થોડુંક આપણે ગરમ પાણી નાખીશું અને સાથે જે વટાણા આપણે બાફીને રાખ્યા હતા એ પણ નાખી દઈશું. તો અહીં ભાજી જેટલી થીક પસંદ હોય એ પ્રમાણે તમારે અહીં પાણી નાખવાનું. થોડાક વટાણા હું બચાવીને રાખીશ, એ પાછળથી ગાર્નિશિંગ માટે આપણે ઉપયોગમાં લેશું. થોડુંક પાણી નાખી દીધા બાદ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીં જ્યારે પણ તમે પાણી નાખો ત્યારે ગરમ પાણીનો જ ઉપયોગ કરશો, જેથી ભાજીનું ટેમ્પરેચર છે ને એ ડાઉન ન થઈ જાય. સારી રીતે મિક્સ કરી લીધું છે ને અહીં તમે જોઈ શકો છો ભાજીનું ટેક્સચર, ભાજીનો કલર અને ભાજીનો સ્વાદ એકદમ જોરદાર આવ્યો છે. તમે જ્યારે આ રીતે બનાવશો ત્યારે તમને એકચ્યુઅલી ખબર પડશે કે ભાજી કેટલી ટેસ્ટી તૈયાર થાય છે. સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે 4થી 5 મિનિટ સુધી પકાવી લીધું છે. છેલ્લે આપણે આની અંદર કોથમીર નાખીશું અને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા બાદ આપણે 3થી 4 મિનિટ સુધી પકવી લઈશું, જેથી બધા મસાલા છે ને ભાજીની અંદર સરસ રીતે ચડી જાય. તો 3થી 4 મિનિટ સુધી કૂક કરી લીધા બાદ આ ભાજી તૈયાર છે સર્વ કરવા માટે. તો ફૂડીઝ, આજથી પહેલાં આ રીતે ક્યારે પણ ભાજી ન બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી રેસિપી ગમે છે તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. લીંબુની ચીરી અને ડુંગળીની ચીરી સાથે આપણે આ ભાજીને સર્વ કરીશું. અને હવે જે તવા ઉપર જેટલી ભાજી છે એને આપણે એક કડાઈમાં કાઢી લેશું, એક વાસણમાં કાઢી લેવાનું છે. અને જે ભાજી વધી હોય ને એની અંદર આપણે પાઉંને શેકીશું. તો આમ કરવાથી પાઉં પણ છે ને વધારે ટેસ્ટી બને છે, એટલે કે મસાલેદાર પાઉં તૈયાર થાય છે. અહીં ભાજી પીરસી લીધા બાદ ઉપરથી કોથમીર નાખીશું ને એક બટરનો ટુકડો નાખીશું, કારણ કે બટર વગર તો ભાજી આપણી અધૂરી છે. તો બટરવાળી લારી પર મળે એવી જ આ ભાજી આપણી ઘરે બનીને તૈયાર થાય છે. તો તવા ઉપર તેલ કે બટર તમને જે પસંદ હોય એ નાખી દેવાનું. મેં અહીંયા બટરનો ઉપયોગ કર્યો છે અને આવી રીતે જે ભાજીનો મસાલો છે એને આપણે પાઉંમાં લોઈ લેશું. તો આમ કરવાથી આ મસાલા પાઉં આપણા તૈયાર થઈ જાય છે. તો આજની આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. ચલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો. Bye, take care, thanks for watching.